જળ કર્ફ્યુ આ શબ્દ થોડો અટપટો છે, પણ આપણું સુરત સ્માર્ટ સિટી સુરત ચારથી પાંચ કલાક માટે જળ કર્ફ્યુ જેવી હાલત રહી. લોકો બહાર નીકળ્યા, એમના ઘર પહોંચવું મુશ્કેલ હતું. આપ દ્રશ્યો જોઈ શકો છો. લગભગ લગભગ દસ અગિયારની આસપાસ વરસાદની શરૂઆત થઈ અને સુરત મહાનગરપાલિકાનું પાણી મપાઈ ગયું માત્ર નવ ઇંચ. સુરત મહાનગરપાલિકાએ નક્કી કરવું પડશે કે પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડે એટલે જાહેરાત કરી દેવાની, ભાઈ ઘેર બેસી જાઓ, બહાર ના નીકળશો, અમારી તાકાત નથી પાણીના નિકાલની. પાંચ ઇંચ જેટલો વરસાદ થયો અને જળભરાવ શરૂ થયો અને નવ ઇંચે પરાકાષ્ઠા થઈ. સુરતના અલગ અલગ તમે દ્રશ્યો જોજો, અનેક વિસ્તાર છે. આ પ્રાઇમ આર્કેડ બિલ્ડિંગ છે એનો વિસ્તાર છે, ટેક્સટાઇલ માર્કેટ, કતારગામ, ભાગળ, વરાછા, તમામ ઠેકાણે જળબંબાકાર. ચારથી પાંચ કલાક સુધી જળબંબાકાર રહ્યો. હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી નથી ઉતર્યા તેવા સમાચાર છે. કોર્પોરેટરો ક્યાં દેખાયા નહીં, બાબુઓને તો વિશે કહેવું નહીં, પણ સુરતના નાગરિકો છે, મોટા દિલવાળા છે અને ખોબે ખોબે મત પણ આપે છે અને ટેક્સ પણ ભરે છે. પણ કેટલાક પોલીસ કર્મીઓ અદ્ભુત કામ કરતા હતા, આપ દ્રશ્યો જોઈ શકો છો. તો એક કોર્પોરેટર, આપ જુઓ પોલીસની આ પ્રક્રિયા જોજો, પોલીસની આ મહેનત જોજો. આ પોલીસ કર્મીને સલામ, આ પોલીસ કર્મીઓને સલામ જેમને નાના બાળકોને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો. એક નરેન્દ્ર પાંડવ નામના કોર્પોરેટર છે, તે ચોક્કસથી બહાર નીકળ્યા હતા. અલગ અલગ તમે દ્રશ્યો જોજો, પોલીસ કર્મીઓના પણ દ્રશ્યો જોજો. કોઈ દુર્ઘટના ન સર્જાય, કોઈ હેરાન ન થાય તેની તેમને કાળજી રાખી. પણ મહાનગરપાલિકાનું પ્રશાસન ક્યાં ખોવાઈ ગયું હું નથી જાણતો, પણ એટલું જાણું છું કે મહાનગરપાલિકાનું પાણી મપાઈ ચૂક્યું છે. બારડોલીમાં પણ જળભરાવ શરૂ થયો હતો, ભરૂચમાંથી પણ એવા દ્રશ્યો આવે છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા વપરાય છે, ક્યાં જાય છે ખબર નથી. દર વર્ષે ચોમાસામાં વરસાદ હવે પાંચ સાત ઇંચ પડે છે, એક સાથે નવ ઇંચ પડે અને પડે જ, દક્ષિણ ગુજરાત માટે નવું નથી, પણ પાણી ભરાવવું પણ નવું નથી. કાશ કાશ ગયા ચોમાસામાંથી આ સુરતવાળા શીખ્યા હોત, કાશ એવું જ અમદાવાદવાળા શીખ્યા હોત, રાજકોટવાળા શીખ્યા હોત, વડોદરાવાળા શીખ્યા હોત. કોઈ શીખવું નથી. દર ચોમાસાએ આપણે હેરાન થવાનું. નાગરિક છીએ, નાગરિક ધર્મ નિભાવીશું, ડૂબતા રહીશું પણ કર ભરતા રહીશું. ક્યાં સુધી, ક્યાં સુધી? એ કોર્પોરેટરો પણ સમજે, છ મહિના બાકી છે ચૂંટણી આવવાના, અને અધિકારીઓ પણ સમજે. અમે રૂપિયા તમારો પગાર થાય ને માત્ર એટલા માટે નથી આપતા, કોન્ટ્રાક્ટરો કમાઈ જાય એટલા માટે નથી આપતા, પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે થાય ને એટલા માટે આપીએ છીએ. જળ કર્ફ્યુની હાલત સુરતમાં રહી. ભગવાનને પ્રાર્થના કરું, હવે પાણી ના માપશો ભગવાન, અમારા મહાનગરપાલિકાઓની ત્રેવડ નથી. પાંચ ઇંચ કરતો વધુ વરસાદ તમે આપે છે પ્રકૃતિ, તો શહેર ડૂબે છે. એટલે મહેરબાની કરીને થોડો થોડો વરસાદ પાડજો, ગ્રામીણ વિસ્તારમાં આપો, ખેડૂતો માટે સારો છે. બાકી આ શહેર આ પ્રશાસકોના પાપે ડૂબી રહ્યા છે.